Tantithaiya સોની પાર્કમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા જથ્થુ ઉર્ફે જીતુ પંડિતને રૂપિયા 11,500ના મુદ્દામાલ સાથે SOGની ટીમે ઝડપી પાડ્યો. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ASI જીતેન્દ્રભાઈ મનુભાઈ તથા ગિરિરાજસિંહ અશોકસિંહને સંયુક્ત બાતમી મળી હતી કે આધારે તાંતીથૈયા ગામે સોની પાર્ક 2માં આવેલ શિવ કોમ્પ્લેક્સ શિવજી કરિયાણા સ્ટોર નામની દુકાનની બાજુમાં આવેલી દુકાનમાં એક ઇસમ જરૂરિયાત મુજબના ફાયર સેફ્ટી સાધનો વગર ગેરકાયદેસર ગેસની બોટલોમાંથી અન્ય ગેસની નાની બોટલોમાં ગેસ રિફિલ કરતા જથ્થુ ઉર્ફે જીતુભાઈ ચલિતર પંડિતને ઝડપી લીધાની પ્રેસ not ગુરુવારે સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ, જેમાં કુલ રૂપિયા 11,500ના મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવા માટે કડોદરા પોલીસને સોંપવામાં આવ્યો છે.